રામ રામ સીતારામ, જય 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 ભગવાન, જય ભાઈ ભાઈ. હા, બાય. રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. આજ બપોરે અમે હતા અહીંયા, શનિવાર છે ને ઈ પછી અમે આવે બ્લોગ બનાવીશું એમ. ને કાલે રવિવાર, તે અમે કાલે આખો દી બ્લોગ બનાવીશું. તમે અમારા વીડિયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને નીચે બેલ આઇકન છે એ દબાવવાનું ભૂલતા નહીં. બાય બાય બધા.
હાલ ઉતર હેઠો.
રામ રામ સીતારામ, જય કૃષ્ણ, જય વછરાજ. તમને અમારો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. આજે શનિવાર, છૂટી જવા અમે બપોરના 2 વાગે. તમને ઓલું જોરું જોરું લાઈક ને ડોક્ટર.
આ રહ્યા, હાલ.
માં કેટલા વાગ્યા? અમે શનિવાર હતી, આજ વહેલા છૂટી ગયા. કાલે રવિવાર, આખો દી વીડિયો જ બનાવવાના. એ વાત તમે વીડિયો જોઈજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો માં. હું જલ્દી તમારે બધે ખાવી તમારે ઘેર આવી જજો. બાય બાય બધા.
વાજે ખબર પડી હે. ક્યારે જા કરે? ગર વેચવા વાળા આવ્યા હતી, ગર લેવાનો હોય તો ઈ કે લઈ લ્યો. અજયન પાડા તો ભરાવે દે.
અને પાડા હતો માણસની ભરતો જાય તો અટાણે વૈદ્યા બધાય.
અટાણે બપોરના 12 વાગ્યા અને હું બનાવવા સલાડ. હું હાલો એ સલાડ બનાવેલા, શાક ને રોટલા ને તા બનાવી લીધા. મગનું શાક બનાવ્યું અને રોટલા બનાવ્યા. પાછો આજ છે શનિવાર, તી છોકરા ભણીને આગળ આવતા રહી છે, તી કંઈ થોડુંક એવું સલાડ બનાવવાનું હે. તી કોબી ને કાકડી ને ટમેટા ને મોરે અને એમાં જરાક મરીનો ભૂકો અને લીંબુ ને મીઠું ને નાખે ને અસલ લાગે. તી બનાવવા ને બનાવી ગયું થોડુંક.
રામ જય વછરાજ. વાગ્યા 5:30, અમે જાય ટ્યુશનમાં. તમને અમારો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બાય.
રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે ફરિયા બરિયા ને વરાઈ ગયા ને આજ છે ને રવિવાર હે, તે આજ અઠાણ વારે નાખીએ હું કા. તી આજ અઠાણ વારવું ને પાડણા બધાયની નાખી દીધું મગોટું અને પાણી કરવાના બાકી હે. પાડીની સાહ પીવરાવી દીધી અને એવું કા બધું અઠાણ હે ને પાંદડા ઠાવકા ખરે, ઝાડવા મોટા મોટા હે ને તી તો અઠાણ બધું વારે ને ચોખ્ખું કરી નાખીએ.
મારી મમ્મીને હેલ્પ કરે અટાણે. દિયો આજ કામ કરે, રવિવાર હે ને તી. કુસો ભરે આથાનાનો. દિયા, કુસો ભાઈ? હે દિયા, કુસો નાખ.
જા હરફનો કણો હે ઝીણકો, તે અર્જુન નાખવા જાય. સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. હું હે ને અટાણમાં 10 વાગ્યા અને આવી તબેલામાં આજ છે રવિવાર. આ ગાયની હે ને આજ તમને વાત કરી કે આ ગાય અમે કી ઉજેરી, અમે એને વેસાતી કે નથી લીધી. અને અમે હે ને 6-7 વર્ષ પહેલાં મગોટું નાખવા હે ને ગૌશાળામાં ગા, તાર અમારે ઢોર નહોતા એ કંઈ. અમે ગૌશાળામાં મગોટું નાખવા ગયા ને ત્યાં 5 દીની વાસળી નથી હે ને, એની માં ઊભી નહોતી થઈ શકતી. એની વાસળી ઉતી હતી કે ગૌશાળા વાળા કહે કે તમારે જોતી હોય ને એ કે વાસળી તો લેતા જાવ. પછી અર્જુનની વાસળી લેતો આવ્યો, મગોટું નાખવા ગયો હતી. પછી આણા હાટું હે ને આણે પીવરાવા એ નહોતું, પીતી નહોતી, હાવ નબળી હતી. 5 દીની જ વાસળી હતી, પીતી નહોતી. તે આણા હાટું અમે ગામમાંથી આ ઘેટાવાળા હોય ને એના મેરાથી બકરી લીધી. બકરી લીધી કરે ને કામ કે 2 મહિના એ કે ધવરાવે ને પછી તમને પાછું આપી દીધું. બકરીને આણી ધવરાવતા અમે. 5 દીની હતી ધવરાવે ને 2-3 મહિનાની થઈ ને પછી દૂધ પીવરાવતા. તે 2-3 મહિનાની ગાયની હે ને વાસળીની બકરીનું દૂધ પીવરાવ્યું ને એવી મોટી કરી. અને એવી રીતે હે ને આ ગાયને અમે ઉજેરી અને આ હે અટાણે આ ત્રીજું વેતર વ્યા હે, પણ કહેવાય છે ને કે જેવું આપણે ધાવણ ધાવે ને એવું જ થાય. તે આ ગાય હે ને બકરીનું ધાવણ ધાવી ને એવી જ થાય. આની છોકરા દોવે લઈએ કે મોટા કે, અને આની હજે નવમો મહિનો બેહે ગો તોય પણ દોવાને આપણે બેહીએ ને તો ના નથી પાડતી અને પગય નથી ઉપાડતી, નથી કોઈ દી કોઈની મારતી. છોકરા વડે ગમે. આ ગાય છે ને એ આ તબેલામાં મારી દાગીનો જ છે અને કિંમત તો કઈ લેખાય એવી જ નહીં, કાં કે આના ઉપર પ્રેમ એટલો હોય ગાય ઉપર. તબેલામાં હે ને આ ભીં દાગીનો હે, આ પેલવેતરું ખડેલું હોય પણ આનું રૂપ હે ને કંઈ ઘટે નહીં એવું હે. A1 હે આ અમારા તબેલાની ભીં. અમે કંઈ ઓલું નથી કરતા લેવાનું વેસવાન, પણ હારા હારા ઢોર હોય ને એ ભીહું એ લઈએ ને આપણે એ કે એની પાડીઓને વેલો હારો થઈ જાય. અને આ બાજુ હે બધા ઘોડા, એણી પણ જો રૂપવાળા નવરાવે નાખ્યા ને તે હાવ સમક મારે હાથ જાય સોલિટના બધાય થેગા. આ કારી ઘોડી છે ને એનો આ કારો વસેરો હે. સોલિટના બધાય નવરાવે ધોવરાવે ને તૈયાર કરી દીધા ઢોરને. ને આ ખડેલું હે બીજું વેતર વ્યા હે, પછી એ વ્યાવાનું હે હજી. એ રૂપારું એવું હે માથારું. તડીકે હુકવે નાખ્યા ને પછી હે ને 2-3 દી હુકાય ને તડીકે તો એમાં બાટનો હા આવતો એ ઉડે જાય. પછી અટાણે નિરણ આજ નાખી દી. આજ ખડ મોડું આવ્યું છે, પછી ભીહું ટાણે નિરણ થઈ જાય ને તો ઓગારવાર થઈ જાય. એવું વહેલા મોડું થાય ને તો ખડ હાંજી નાખીએ, પછી અટાણે સાઈડનો પૂરો એક એક નાખી દઈએ. હાલો. મોંમાં મારા ઘરે તો આવતી નથી, મોંમાં સીધું આવે જાય પાટું લખણ હતી. મારે કાં મારે ભીનું મારે મેલા જ મોંમાં પાટું.
તમને અમારા વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.